નમસ્કાર, નમસ્તે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું આપને ગમતી હોય એવી આપની પોતાની મનપસંદ યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes online YouTube platform પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે કે dhoran eight વિષય ગણિતની અંદર વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ કે જે નવનીત પ્રકાશનનું પબ્લિશ થાય છે તેના પ્રશ્ન એક બની ખાલી જગ્યાઓ જોવાની છે. રેડી રહેજો, નોટ પેન લઈને ફટાફટ, બરાબર? વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, મેક્સિમમ તમારા ફ્રેન્ડ સુધી શેર કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો હજી નથી લીધું અસાઇનમેન્ટ તો અસાઇનમેન્ટ પણ પરચેસ કરીને તૈયારી શરૂ કરી દેજો. રેડી? ચાલો તો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો સવાલ નંબર એક કે પ્રશ્ન એક બ પ્રકરણ એક નો ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ પણ કહે છે. તો કોને ગણતરીની સંખ્યાઓ કહેવામાં આવે છે? પ્રાકૃતિક સંખ્યાને. કોને? પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહેવામાં આવે છે. પ્રાકૃતિક સંખ્યાઓને, બરાબર છે, ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે, ખાલી જગ્યા એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. તો કોણ પ્રાકૃતિક સંખ્યા નથી? પૂર્ણ છે તો ઝીરો. કોણ? ઝીરો. અથવા તો આપણે લખવું હોય ગુજરાતીમાં તો શું લખાય? શૂન્ય. શૂન્ય એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. આના ઉપરથી એકાદો સવાલ એવો પણ થઈ શકે, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ? ઝીરો. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ ત્રીજો, સરવાળાની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. તો સરવાળાની તટસ્થ સંખ્યા કઈ છે? ઝીરો. કઈ છે? ઝીરો એટલે કે શૂન્ય. નેક્સ્ટ સવાલ નંબર ચાર, ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા ખાલી જગ્યા છે. તો ગુણાકાર વિશેની તટસ્થ સંખ્યા કોણ આવે? એકડે એક. રેડી? જોઈએ નેક્સ્ટ, પાંચના છેદમાં સાત પ્લસ ખાલી જગ્યા બરાબર પાંચના છેદમાં સાત. એવું તો હું શું ઉમેરું, એવું તો હું શું ઉમેરું કે જવાબ એનો એ જ રહે, જવાબમાં કાંઈ ન બદલાય. સાહેબ ઝીરો ઉમેરો ને, કારણ કે સરવાળાની તટસ્થ સંખ્યા છે. કઈ છે? સરવાળાની તટસ્થ સંખ્યા છે ઝીરો, શૂન્ય. રેડી? ચલો જોઈએ આ શું લખ્યું છે આપણે? શૂન્ય છે. શું છે? શૂન્ય. નેક્સ્ટ ચાલો છઠ્ઠો સવાલ, માઇનસ બે ના છેદમાં ત્રણ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ બે ના છેદમાં ત્રણ. તેવું તો હું કઈ એવી તો હું કઈ સંખ્યા વડે ગુણું કે જવાબ મારો એનો એ જ રહે, જવાબ ન જ બદલાય. તો કોણ આવશે? એક અડે એક. કેમ કે માઇનસ બે ના છેદમાં ત્રણ ગુણ્યા એક બરાબર માઇનસ બે ના છેદમાં ત્રણ, કારણ કે એક હે એક હે હો ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. રેડી? એક છે ને તે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા છે. જોઈએ નેક્સ્ટ સવાલ સાતમો, જેનો છેદ પાંચ અને અંશ માઇનસ ત્રણ હોય તેવી સમય સંખ્યા ખાલી જગ્યા છે. તો તેવી સમય સંખ્યા કઈ થાય? અંશ માઇનસ ત્રણ અને છેદ પાંચ, એટલે શું બને આપણો જવાબ? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ. શું બને? માઇનસ ત્રણ ના છેદમાં પાંચ. રેડી? જોઈએ નેક્સ્ટ આઠમો સવાલ, માઇનસ બે ના છેદમાં પાંચ ગુણ્યા માઇનસ પાંચ ના છેદમાં બે, તો બે બે ઉડી જાય, પાંચ પાંચ ઉડી જાય, માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, તો વધે એક અડે એક. ખબર પડી? આંડીઓ દાંડીઓ મેં કીધું હતું પહેલા કે ઉડાડી દો. ક્રોસમાં બે બે ઉડ્યા, પાંચ પાંચ ઉડ્યા, માઇનસ માઇનસ થઈ જાય પ્લસ એક. રેડી? એટલે જોઈએ નેક્સ્ટ સવાલ, પ્રકરણ ત્રણ શરૂ થઈ ગયું છે. કયું પ્રકરણ? ત્રણ. ખાસ ધ્યાન રાખજો. ચલો પ્રકરણ ત્રણ નો પહેલો સવાલ, ચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. ચોરસ, તો ચોરસના ચારેય ખૂણા સરખા હોય. ચોરસના ચારેય ખૂણા કેટલા માપના હોય? નેવું અંશના હોય. કેટલા હોય? નેવું અંશના હોય છે. ચાલો તો થોડુંક ડીપમાં જઈએ આપણે સમજીએ. ધારો કે આ ચોરસ છે, તો ચોરસના અંદરના ચારેય ખૂણા ખબર છે આપણને નેવું અંશ છે. આ નિશાની દોરી એટલે નેવું અંશ લખવું જરૂરી નથી, પણ આ તમને સમજાવવા માટે. આ ચોરસનો થઈ ગયો બહિષ્કોણ. ધારો કે આ બહિષ્કોણ કેટલાનો થાય? કેમ કે રેખિક જોડ બનાવે. શું બનાવે? અંતઃકોણ અને બહિષ્કોણ. એક જ બિંદુ પર રહેલા અંતઃકોણ અને બહિષ્કોણ બે રેખિક જોડના ખૂણા બનાવે છે. તો આ નેવું અંશ થઈ ગયો, તો બાકીનો અહીંયા બધું કેટલો થાય? નેવું અંશ. રેડી? તો ચોરસના દરેક બહિષ્કોણનું માપ પૂછ્યું. કઈનું પૂછ્યું? તો દરેક બહિષ્કોણનું માપ વિચારો, અહીંયા નેવું થાય, અહીંયા નેવું, અહીંયા નેવું, અહીંયા નેવું, તો બધી જગ્યાએ કેટલું થશે? નેવું અંશ. કેટલું થાય? નેવું અંશ. રેડી? જોઈએ નેક્સ્ટ બીજો સવાલ, લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો ભાઈ ચોરસ ને લંબચોરસના ખૂણા સરખા જ હોય, ખાલી એની બાજુમાં ફરક હોય, બાકી ખૂણા કેવો હોય? સરખા હોય. તો લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? નેવું અંશ. સેમ જ વસ્તુ સમજવાની છે, હમણાં જે સમજ્યા એ જ વસ્તુ છે. રેડી? ખાલી અહીંયા શેપ ફેર્યો છે, ચોરસની જગ્યાએ લંબચોરસ. જોઈએ નેક્સ્ટ, નિયમિત અષ્ટકોણના દરેક બહિષ્કોણનું માપ. જોજો અહીંયા શું પૂછ્યું? દરેક બહિષ્કોણનું માપ. તો વિકલ્પોમાં એક સૂત્ર શીખવાડ્યું હતું કે ખૂણો બરાબર ત્રણસો સાઠ ના છેદમાં બાજુ. પણ આ કોની માટે હતું? ફક્ત બહિષ્કોણનું માપ શોધવું હોય ને એના માટે હો વાલા વિદ્યાર્થીઓ. ચાલો નેક્સ્ટ, બરાબર ત્રણસો સાઠ છેદમાં કેટલા છે? આઠ. કેમ કે અષ્ટકોણ, અષ્ટકોણ એટલે બાજુ કેટલી થાય? આઠ બાજુની વાત થાય. તો ત્રણસો સાઠ ભાગ્યા આઠ, તો ત્રણસો સાઠ ભાગ્યા આઠ. તો સાહેબ કેમ કરવું? તો આઠ એટલે એને શું થાય ખબર? અડધાના અડધાનો અડધો, એટલે ત્રણ વખત અડધા અડધા કરવાના. ત્રણસો સાઠ ના અડધા એકસો એસી, એકસો એસી ના અડધા નેવું ને નેવું ના અડધા પિસ્તાલીસ. નવતેર ભાગ કરવો હોય તો મને કઈ વાંધો નથી. ચાલો આઠ ચોક બત્રીસ, છત્રીસ માં બત્રીસ જાય ચાર વધે ને આઠ પંચા ચાલીસ, તો કેટલું થાય? પિસ્તાલીસ અંશ. બહિષ્કોણનું માપ કેટલું થાય? પિસ્તાલીસ અંશ. રેડી? ચાલો જઈએ નેક્સ્ટ. નિયમિત ષટકોણના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. હમણાં જ શીખવાડ્યું, ખૂણો બરાબર ત્રણસો સાઠ ના છેદમાં બાજુ. હા, હું બાજુ એવું નથી લખતો, સીધું શોર્ટકટ. એમાંય ષટકોણ હોય એટલે કેટલી બાજુ હોય? છ. સાહેબ છ વડે ભાગી નાખો. ત્રણસો સાઠ ને છ વડે ભાગો એટલે સાઠ ગુણ્યા છ, છ છ ઉડી જાય, સાઠ અંશ. રેડી? દરેક બહિષ્કોણનું માપ કેટલું થાય? સાઠ અંશ થશે. ક્લિયર? જોઈએ નેક્સ્ટ. ચાલો પાંચમો સવાલ. ખાલી જગ્યા ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓની માત્ર એક જ જોડ, માત્ર એક જ જોડ સમાંતર હોય છે. તો કોની હોય? કદાચ તમને ચતુષ્કોણની વ્યાખ્યા યાદ હોય ને તો કામનું છે. તો અહીંયા ચતુષ્કોણની બધી જ વ્યાખ્યાઓ પાકી કરવી જરૂરી છે. શું પાકી કરવાની તમારે? વ્યાખ્યા પાકી કરવાની છે. તો કોની હોય? સમલંબ ચતુષ્કોણમાં. કેવા ચતુષ્કોણમાં? સમલંબ ચતુષ્કોણમાં. સમલંબ ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓની માત્ર એક જ જોડ સમાંતર હોય છે. જોઈએ નેક્સ્ટ છઠ્ઠો. ચતુષ્કોણના બહારના ચતુષ્કોણના બહારના બધા ખૂણાઓના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે. બહારના બધા ખૂણાઓના માપનો સરવાળો, બહારના બધા ખૂણા એટલે ચતુષ્કોણના બહિષ્કોણના માપનો સરવાળો. તો ચતુષ્કોણના બહિષ્કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો સાઠ અંશ થાય. કેટલો થાય? ત્રણસો સાઠ અંશ. રેડી? એટલા માટે તો આપણે બધી વખતે ત્રણસો સાઠ વડે ભાગીએ છીએ. શેના વડે? ત્રણસો સાઠ ને ભાગીએ છીએ. રેડી? જો આપણે આપણે બધા દાખલા ગણ્યા હમણાં, ત્રણસો સાઠ ને ભાગીએ છ વડે, ત્રણસો સાઠ ને ભાગ્યા આઠ વડે, તો આ બધું કરવા પાછળનું કારણ જ એ છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ. નિયમિત અષ્ટકોણના અંદરના બધા ખૂણાઓના માપનો સરવાળો ખાલી જગ્યા થાય છે.
ખાસ યાદ રાખજો, અત્યાર સુધી આપણે આખી ગેમ બહિષ્કોણની રમતા હતા, નવી ગેમ શરૂ થઈ ગઈ. ગેમ શું શરૂ થઈ? અંદરના બધા ખૂણાઓના માપનો સરવાળો છે. અંદરના બધા ખૂણાઓના માપના સરવાળા માટેનું સૂત્ર છે, ખાસ યાદ રાખજો, n minus બે ગુણ્યા એકસો એસી. અહીંયા n એટલે શું? n એટલે બાજુઓ, n એટલે બાજુઓની સંખ્યા, n એટલે બાજુઓની સંખ્યા. જોઈએ નેક્સ્ટ, n એટલે બાજુઓની સંખ્યા. તો અષ્ટકોણમાં કેટલી બાજુ હોય? આઠ. તો આઠ માઇનસ બે ગુણ્યા એકસો એસી, આઠ માંથી બે જાય તો છ ગુણ્યા એકસો એસી. સિમ્પલ વિચારો, અઢાર છંગ કેટલા થાય? અઢાર છંગ એકસો આઠ, પાછળ લાગે મીંડું એટલે એક હજાર ને એસી. ખાસ યાદ રાખજો સૂત્ર, બરાબર છે આવડું કે બધા જ ખૂણાઓના માપનો સરવાળો, બહુકોણના અંદરના બધા જ ખૂણાના માપના સરવાળાનું સૂત્ર છે. કોનું છે? બહુકોણ કેવો પાછો? નિયમિત, ફરજિયાત કન્ડિશન છે, આ શરત છે. નિયમિત બહુકોણના અંદરના અંદરના બધા જ ખૂણાઓના બધા જ ખૂણાઓના માપના સરવાળો, માપના સરવાળાનું સૂત્ર છે. રેડી? નિયમિત બહુકોણના અંદરના બધા જ ખૂણાઓના માપનો સરવાળો એનું સૂત્ર બને n minus two ગુણ્યા એકસો એસી. n એટલે બાજુઓની સંખ્યા. જોઈએ તો જવાબ કેટલો થઈ જશે? એક હજાર એસી. રેડી? નેક્સ્ટ આઠમો સવાલ, આઠ બાજુઓ વાળો નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. એ નિયમિત બહુકોણ કોણ છે? આઠ બાજુ વાળો નિયમિત બહુકોણ એ છે નિયમિત અષ્ટકોણ. શું છે? નિયમિત અષ્ટકોણ. આઠ બાજુ તેને કહેવાય નિયમિત અષ્ટકોણ. શું કહેવાય? નિયમિત અષ્ટકોણ. નેક્સ્ટ, ચાલો જોજો વાલા વિદ્યાર્થીઓ, પ્રકરણ ચાર શરૂ થઈ ગયું છે. રેડી? ચલો જોઈએ. તો કોઈ પણ ઘટનાની સંભાવના ખાલી જગ્યાની વચ્ચે હોય છે. તો સંભાવના કોની વચ્ચે હોય સાહેબ? ઝીરો અને એક ની વચ્ચે હોય. કોની વચ્ચે હોય? ઝીરો અને એક ની વચ્ચે હોય. નેક્સ્ટ બીજું, બાવન પત્તાના ઢગમાંથી એક પત્તું પસંદ કરતા તે રાણી હોય તેની સંભાવના ખાલી જગ્યા છે. તો કુલ રાણી બરાબર કેટલી? કુલ રાણી કેટલી સાહેબ? કુલ રાણી ચાર. કુલ પત્તા કેટલા?
કુલ પત્તા બરાબર બાવન. તો રાણી ચાર, પત્તા બાવન. હવે આ બેને લઈ લેવાનું અંશ છેદમાં, એટલે સંભાવના આપણી પી ઓફ એ બરાબર શક્ય ઘટનાના છેદમાં કુલ પરિણામોની સંખ્યા. તો શક્ય ઘટના કેટલી છે? ચાર, છેદમાં કુલ પરિણામ કેટલા? બાવન. સાહેબ તેર ચોક બાવન, ચાર ચાર ઉડી જાય, એકના છેદમાં તેર. તો કેટલી સંભાવના આવે? એકના છેદમાં તેર. રેડી? કેટલો જવાબ આવશે? એકના છેદમાં તેર. ક્લિયર? કોઈ ડાઉટ હોય તો પૂછી લેજો, કોમેન્ટ કરી દેજો, જવાબ મળી જશે. જોઈએ નેક્સ્ટ, સો ગુણના પ્રશ્નપત્રમાંથી એકસો એક ગુણ મળવાની સંભાવના ખાલી જગ્યા છે. સો માંથી એકસો એક મળે કોઈ દી? કોઈ દિવસ ન મળે. બરાબર છે? તમને એમ કીધું હોય કે હું તમને વધુમાં વધુ પાંચસો રૂપિયા આપીશ, તો શું હું તમને પાંચસો થી વધારે આપી શકું? કોઈ દિવસ શક્ય છે નહીં. એટલે એક ગુણ મળવાની સંભાવનાની ઘટના કેટલી થઈ જાય? ઝીરો. કેટલી થાય? ઝીરો. જોઈએ નેક્સ્ટ, સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ ઘટનાની સંભાવના ખાલી જગ્યા છે. આની સંભાવના કેટલી થાય? એક અડે એક. કેટલી થશે? એક અડે એક, કારણ કે ફિક્સ છે, ચોક્કસ ઘટના છે. આ ઘટનાને કેવી કહેવાય? ચોક્કસ ઘટના. અને ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા એક હોય. અને હમણાં ત્રણ નંબરનો દાખલો જોયો કે કેવી ઘટના છે? અચોક્કસ ઘટના છે. કેવી છે? અચોક્કસ ઘટના. એટલે ખબર જ છે કે આ ઘટના બનવાની જ નથી, અથવા તો એમ કહેવાય કે ઘટના ન જ બનવાની હોય. શું છે? અચોક્કસ ઘટનાની સંભાવના ઝીરો, કે ઘટના બનવાની જ નથી. નેક્સ્ટ, રેડી? ચોક્કસ ઘટનાની સંભાવના એક, કારણ કે સૂર્ય પશ્ચિમમાં આથમે છે, આ વાત સનાતન સત્ય છે, આખું ગામ જાણે છે. રેડી? ચાલો જોઈએ નેક્સ્ટ, બે સમતોલ સિક્કાઓને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેની સંભાવના ખાલી જગ્યા છે. તો પેલા વિચારો, બે સમતોલ સિક્કાને ઉછાળો તો તેના પર કેવા પરિણામ મળી શકે? તો બંને ઉપર કા છાપ આવશે કા બંને ઉપર કાટ આવશે. પેલા પર છાપ, બીજા પર કાટ, પેલા પર કાટ, બીજા પર છાપ. ચાલો હવે શું કીધું? બંને પર છાપ. તો ટોટલ પરિણામ કેટલા સાહેબ? કુલ ચાર પરિણામ. કુલ પરિણામ કેટલા? ચાર. એમાંથી બંને પર છાપ આવે તેટલા પરિણામ કેટલા? ફક્ત ને ફક્ત એક. એટલે કેટલું થાય? એકના છેદમાં ચાર. કેટલી સંભાવના થઈ જાય? એકના છેદમાં ચાર. જોઈએ નેક્સ્ટ, છઠ્ઠો સવાલ, વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે. તો વર્તુળ આલેખને બીજું શું કહેવામાં આવે છે? પાઈ ચાર્ટ. શું કહેવાય? Pie chart. વર્તુળ આલેખને બીજું શું કહેવાય? પાઈ ચાર્ટ પણ કહેવામાં આવે છે. જોઈએ નેક્સ્ટ, વર્તુળ આલેખમાં વીસ ટકા ખોરાકી ખર્ચ દર્શાવવા વૃત્તાંશનો ખૂણો ખાલી જગ્યા બતાવીશું.
તો સિમ્પલ છે, વૃતાંશ હોય, વર્તુળ આખું હોય, વર્તુળ વર્તુળ બરાબર આ રીતનું વર્તુળ બને, એનું કેન્દ્ર હોય, કેન્દ્ર પાસે ટોટલ કેટલા અંશનો ખૂણો બને? તો ત્રણસો સાઠ અંશનો ખૂણો બને. કેટલા અંશનો ખૂણો બને? ત્રણસો સાઠ અંશનો. ચાલો તો જોઈએ, ત્રણસો સાઠ અંશના ત્રણસો સાઠ અંશના કેટલા? વીસ ટકા કરવાના. કેટલા? ત્રણસો સાઠ અંશના વીસ ટકા, બરાબર. તો ત્રણસો સાઠ ગુણ્યા વીસ છેદમાં સો, મીંડું એક અહીંયા ઉડે, અહીંયા ઉડે, છત્રીસ દુ કેટલા થઈ જશે? બોતેર. તો કેટલા અંશનો ખૂણો દર્શાવીશું? બોતેર અંશનો ખૂણો બતાવીશું. રેડી? કેટલા અંશનો? બોતેર અંશનો. જોઈએ નેક્સ્ટ આઠમો સવાલ. પ્રમાણ માપ એક સેમી બરાબર પાંચ કિગ્રા હોય તો બત્રીસ પોઈન્ટ પાંચ કિગ્રા વજન દર્શાવતા સ્તંભની ઊંચાઈ ખાલી જગ્યા સેમી રખાય. તો જોઈ લઈએ ચાલો, અહીંયા આપણને બત્રીસ પોઈન્ટ પાંચ, અહીંયા એટલી ખબર છે કે પાંચ કિગ્રા બરાબર કેટલું? એક સેમી. તો બત્રીસ પોઈન્ટ પાંચ હોય તો કેટલા? રેડી? તો બત્રીસ એકા બત્રીસ એટલે બત્રીસ પોઈન્ટ પાંચ, બત્રીસ એકા બત્રીસ એટલે બત્રીસ પોઈન્ટ પાંચ છેદમાં પાંચ, એમ કે પાંચ વડે ભાગવાનું છે અહીંયા. બત્રીસ પોઈન્ટ પાંચ એકા બત્રીસ પોઈન્ટ પાંચ અને છેદમાં પાંચ. આપણે ત્રિરાશિ વાળી વાત છે, બરાબર છે? ત્રિરાશિ વાળી વાત છે. ચાલો તો અહીંયા આપણે ઉડાડવું પડે, આપણને ખબર જ છે કે આપણે અહીંયા પાંચ વડે તો ભાગ હાલવાનો છે, પાંચ છેલ્લે છેલ્લે શું થાય? છ પંચા ત્રીસ. કેટલું થાય? છ પંચા ત્રીસ સાહેબ. તો બત્રીસ માં ત્રીસ જાય તો વધે બે, પછી છે પોઈન્ટ પાંચ, બરાબર? તો પોઈન્ટ અહીંયા, તો પચું પચું પચીસ, પાંચ પાંચ ઉડી જાય તો કેટલું આવે? છ પોઈન્ટ પાંચ સેમી. કેટલું આવે? છ પોઈન્ટ પાંચ સેમી. અને ન ખબર પડે તો જો અહીંયા સીધી વાત કરી દો, બત્રીસ પોઈન્ટ પાંચ ના બે ભાગ પાડી નાખો, કેટલા? એક ત્રીસ અને એક બે પોઈન્ટ પાંચ. તો ત્રીસ એટલે કેટલું થઈ જશે? જો એક સેમી એ પાંચ કિગ્રા, એટલે પાંચ કિગ્રા હોય તો એક સેમી, ત્રીસ હોય તો કેટલું થાય સાહેબ? છ પંચા ને ત્રીસ. ચલો એટલે એનું થઈ ગયું આપણે છ, કેટલું થઈ ગયું? છ. પ્લસ પાંચે એક હોય તો પાંચ ના અડધા અઢી, અઢી એ કેટલું થઈ જાય? અડધું, એટલે ઝીરો પોઈન્ટ પાંચ બીજું થઈ જાય. તો છ પ્લસ ઝીરો પોઈન્ટ પાંચ એટલે છ પોઈન્ટ પાંચ સેમી. રેડી? આવી બે મેથડ છે, તમને મજા આવે તેમ ગણી શકે. જોઈએ નેક્સ્ટ. ચાલો આઠ ને નાનામાં નાની સંખ્યા, જોજો ચેપ્ટર પાંચ શરૂ થઈ ગયું ભાઈ. આઠ ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ થાય. તો જો ભાઈ અવયવ પાડી લેવાના, હું પાડી લેવાના? અવયવ. આઠ નો અવયવ પાડી લ્યો ફટાફટ.
ચાર દુ આઠ, બે દુ ચાર, બે એકા બે, આઠ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા બે. તો જેટલું જોડી બનવામાં, કપલ બનવામાં, કપલ એટલે જોડી, કપલ એટલે શું? જોડી. તો જોડી બનવામાં જેટલું બાકી રહે એટલા વડે ગુણી દેવાનું. જો અહીંયા આ બે બે ની જોડી, આ બે બે થઈ ગયું, તો બાકી કોણ રહ્યો? બે. અને કેટલા વડે ગુણવું પડે? બે વડે ગુણતા ગુણતા ગુણાકાર પૂર્ણ વર્ગ થાય. રેડી? એટલે આઠ છે પૂર્ણ વર્ગ થઈ જાય ક્યારે? આઠ ગુણ્યા બે કરો તો આઠ દુ સોળ, સોળ એ પૂર્ણ વર્ગ સંખ્યા છે, કારણ કે સોળ નું વર્ગમૂળ, સોળ નું વર્ગમૂળ આપણને ચાર મળે. રેડી? જોઈએ નેક્સ્ટ બીજો સવાલ. અઢાર ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા ભાગાકાર પૂર્ણ વર્ગ થાય. તો અઢાર ના અવયવ પાડી લ્યો ફટાફટ સાહેબ. નવ દુ અઢાર. તો હું એમ કહીશ કે હજી આમાં શોર્ટકટ વાપરીએ તો નવ તમને ખબર છે કે પૂર્ણ વર્ગ સંખ્યા પોતે, નવ કેવી છે? નવ પોતે પૂર્ણ વર્ગ સંખ્યા છે. એની સિવાય જે વધ્યું એના વડે ભાગી નાખો, જવાબ આવી ગયો બે, પતી ગયો. ચાલો, તેમ છતાં હજી આપણે આગળ સંપૂર્ણ મેથડ પૂરી કરીશું. અહીંયા મેં તમને અડધેથી દાખલો પૂરો કરવાનો કીધો નથી. ચાલો, ત્રણ તેરી નવ, ત્રણ એકા ત્રણ, તો અઢાર બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ચાલો, તો કપલ બનાવી દેવાનું, જોડી બનાવી દેવાનું, જોડી સિવાય જેટલું વધ્યું ઘટ્યું એના વડે ભાગી નાખવાનું. તો બે વડે ભાગી નાખો તો પતી જાય, તો બે નીકળી જાય તો ત્રણ તેરી નવ, અને નવ નું વર્ગમૂળ કેટલું થાય પાછું? ત્રણ. રેડી? તો શેના વડે? બે વડે ભાગતા પૂર્ણ વર્ગ થાય. ઓકે, ચાલો બે ક્લિયર. નેક્સ્ટ, ઓગણચાલીસ ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. મેં શીખવાડ્યું હતું હમણાં તમને એમસીક્યુ વખતે કે એક અને નવ નો વર્ગ કરો તો એકમનો અંક એક મળે, બરાબર છે? બે અને આઠ નો વર્ગ કરો તો એકમનો અંક ચાર મળે. ત્રણ અને સાત નો વર્ગ કરો તો એકમનો અંક નવ મળે. ચાર અને છ નો વર્ગ કરો તો એકમનો અંક છ મળે. પાંચ નો એકમનો અંક પાંચ મળે ને ઝીરો નો ડબલ ઝીરો. રેડી? ખાસ યાદ રાખજો. ઓકે, ચાલો, તો નવ છે તો નવ માં કોણ આવે? એકમનો અંક એક આવશે, બરાબર? ઓગણચાલીસ ના વર્ગનો એકમનો અંક કેટલો આવે? એક આવે. નેક્સ્ટ, પાસઠ ના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો પાસઠ એટલે પાંચ વાળું, પાંચ વાળામાં પાંચ આવે. રેડી? અહીંયા એકમનો અંક પાંચ છે તો અહીંયા સીધું શું થઈ જાય? પાંચ. સાહેબ, આ કઈ રીતે ચેક કરવાનું? તો સીધું જે સંખ્યાનો એકમનો અંક માંગ્યો હોય એની જોઈ જવાનું. જો ઓગણચાલીસ માં માંગ્યો, તેથી નવ ઉપાડી લેવાનું, નવ વાળું જોઈ લેવાનું. નવ માં શું છે? એક છે. નેક્સ્ટ પાસઠ નો તો પાંચ, તો પાંચ. રેડી? નેક્સ્ટ ચલો, પચાસ અને સિત્તેર ની વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા ખાલી જગ્યા છે. તો પચાસ અને સિત્તેર ના વર્ગની વચ્ચેની કઈ આવે? ચોસઠ. અઠિયો અઠિયો ચોસઠ. સાહેબ એની પહેલાની જોવા જાઓ તો પૂર્ણ વર્ગ સંખ્યા પહેલા તો તમે જોઈ જવો, એક, ચાર, નવ, સોળ, પચીસ, છત્રીસ, ઓગણપચાસ, ચોસઠ, એક્યાસી, સો. તો જો પચાસ અને સિત્તેર ની વચ્ચે આવતી એવી એકમાત્ર સંખ્યા કઈ છે? ચોસઠ. ઓગણપચાસ છે પચાસ થી ઓછી છે ને એક્યાસી છે તે સિત્તેર થી વધી જાય છે. તો કઈ સંખ્યા આવશે? પૂર્ણ વર્ગ સંખ્યા ચોસઠ છે. રેડી? જોઈએ નેક્સ્ટ. પંદર નો વર્ગ અને સોળ ના વર્ગ વચ્ચેની પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ ખાલી જગ્યા સંખ્યાઓ છે. જ્યારે પણ આવો સવાલ પૂછાય, જ્યારે પણ આવો સવાલ પૂછાય એટલે પેલી સંખ્યા હોય એને ગુણ્યા બે કરી દેવાનો, ની જવાબ તમારો. પંદર દુ કેટલા થાય? પંદર દુ ત્રીસ. તો કેટલી સંખ્યા આવે? ત્રીસ. કારણ કે આની માટેની શું છે આખી બેઝિક થિયરી? એન સ્ક્વેર અને એન પ્લસ એક આખાના વર્ગ વચ્ચે આખાના વર્ગ વચ્ચે પૂર્ણ વર્ગ પૂર્ણ વર્ગ સંખ્યા ન હોય તેવી કુલ ટુ એન સંખ્યાઓ છે. કેટલી સંખ્યાઓ છે? ટુ એન સંખ્યા. તો ટુ એન, એન એટલે પેલી પેલી સંખ્યાને ગુણ્યા બે, પેલી સંખ્યાને ગુણ્યા કેટલા કરી દેવાના? ડબલ કરી દેવા. રેડી? જોઈએ નેક્સ્ટ સાતમો સવાલ. છ, આઠ અને ખાલી જગ્યા પાયથાગોરિયન ત્રિપુટી છે. વિકલ્પોમાં કીધું તું સાહેબ, ત્યાં તો તમે આવી કીધી હતી ત્રણ, ચાર, પાંચ. જો ત્રણ ના ડબલ છ, ચાર ના ડબલ આઠ, તો પાંચ ના ડબલ કેટલા? દસ. બસ જવાબ. એટલે બમણી કરીને પણ પૂછી શકે છે, બે ગણી ત્રણ ગણી એવી તો થઈ શકે, બરાબર છે. આના પરથી નવી બનાવું તો હમણાં નવ બાર પંદર થઈ જાય, કેમ કે ત્રણ ને ત્રણ વડે ગુણું તો નવ, ચાર ને ત્રણ વડે ગુણું તો બાર, પાંચ ને ત્રણ વડે ગુણું તો પંદર. તો આ નવી પાયથાગોરિયન ત્રિપુટી. આવી તો હળંગ ચાલવાની છે, ઘણી બધી મળે આવી તો. રેડી? જોઈએ નેક્સ્ટ આઠમો સવાલ. બારસો પચીસ ના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. શું કીધું? બારસો પચીસ ના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. જો ચાર અંકની સંખ્યા હોય, કેટલા અંકની? ચાર અંકની સંખ્યાનું વર્ગમૂળ, ચાર અંકની સંખ્યાનું વર્ગમૂળ બે અંકની સંખ્યા મળે. એટલે બે અંકની સંખ્યા મળે. રેડી છે? ચાલો, તો જોઈ શકે બારસો પચીસ, તો પચીસ નું વર્ગમૂળ પાંચ થઈને બાર એટલે ચાર, ત્રણ ચોક બાર એટલે ત્રણ, પાંત્રીસ નો વર્ગ છે. કોનો વર્ગ છે? પાંત્રીસ નો વર્ગ છે. તો કેટલા અંકો હોય વર્ગમૂળની સંખ્યામાં? બે અંકો હોય. કેટલા અંકો? જો પાંત્રીસ માં કેટલા અંક? એક ને બે. તમને એમને જ પૂછ્યું કે બારસો પચીસ નું વર્ગમૂળ ખાલી જગ્યા છે. અહીંયા પૂછ્યું કે વર્ગમૂળમાં કેટલા અંકો હોય? ખાલી જગ્યા અંકો હોય, એટલે અંકો કહેવાના. કેટલા અંકો હોય? બે જ અંકો હોય છે. રેડી? નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણી ખાલી જગ્યા પૂરી થાય છે અને ફરી આવી જવાનું છે મિત્રો દોસ્તો પ્રશ્ન બે અના સોલ્યુશન માટે. ક્યાંય ન જતા, અહીંયા ફરી પાછા આવી જજો. બરાબર છે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.